સવારામ બાપાનો દીકરો વૈકુંઠમાં ગયેલો, સતલોકમાં ગયેલો અને માણસો બધા કાણ કરવા આવતા હતા. પછી સવા બાપાએ વાણી લખી કે આમાંથી હું મર્યું તો આ બધા હું કાણ કરે છે? કાંઈ મર્યું નથી, દેવગીરી બાપુ આપણી ભેગા છે, વચ્ચે છે, તો એ તો મજા આવે. તો પંચભૂતનો ખોળિયો હતો, હમાઈ ગયું, સમય પૂરતો આવ્યો હતો, સમય પૂરતો. આપણે બધાને એમ જ છે વાલા. આ તિથિનો મહિમા છે, પણ અમુક તિથિ છે ને એનો મહિમા છે, સંતોએ લખ્યો છે. અને તિથિ તો યાદ જ રાખવાની, ગુરુની તિથિ યાદ, માતા પિતાની તિથિ યાદ રાખવાની, આપણા ભગવાન પૂર્વજો કોઈ હોય આપણા એની તિથિ યાદ રાખવાની, સમય યાદ રાખવાનો. એમ અમારા વિપુલ બાપુ પૂજ્ય બાપુની તિથિ ઉજવે છે વાલા. તિથિ સદગુરુ સવારામ બાપા લખે છે, ભટકેલ મનની ભૂલને સુધારો, એમાં સમજણ ને રે સોટે દેજો, વાલા સમજણ ને રે સોટે દેજો, ગુરુજી મારા લાડલો મારા દેજો, વાલીડા અમને લાડલો મારા, ગુરુજી અમને લાડલો મારા.